તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં દશો. તો મિત્રો, હમણાંથી આપણો થોડા દાડાથી શૂટિંગ નહીં આવતું, એટલે વિડીયા નહીં આવતા, બરાબર? વિડીયા નહીં આવતા એટલે એનું થોડુંક રીઝન છે. તો મિત્રો, આ વ્લોગ નાખું છું એના માટે. તો મિત્રો, હવે નીકળી ગયા છે અમે તેરવાડાથી. ભાઈ, ચા જવાનું આપણે?
આપણે થાર લેવા.
થાર આપણી ઓકાતની બહાર, પણ લેવાની થાર ગમે તે થાય. શિયાળાનો ઠાર પડે ને તો લઈ લેવાનો.
તો તો મિત્રો, અમે નીકળી ગયા છીએ સ્પેશિયલ કોચલા ગામે, જ્યાં ભવ્ય લોક ડાયરાનું લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
હા,
કેમ કે ત્યાં આગળ શું છે?
ડ્રો
ડ્રો ડ્રો મિત્રો, આપણે લગાડવાની છે થાર.
રેડી મિત્રો, રેડી રેડી.
રેડી રેડી,
તો મિત્રો, હવે હું તમને ચેહરમાના દર્શન કરાવું. જો કદાચ મિત્રો તમે અમારા તેરવાડા ગામમાં મારા ચેહરના દર્શન ના કર્યા હોય, લાઈવ ના આવ્યા હોય, તો હું તમને વિડીયોમાં બતાવી દઉં. મિત્રો, તમે બના રહેજો આપણા વ્લોગમાં. આ તો નવું નવું ઘણું બતાવીશ હું. પહેલા તો ચેહરમાના દર્શન કરાવી દઉં. રેડી ભાઈ? તો બોલો ચેહરમાની જય.
જય.
તો મિત્રો, આપણે ચેહરમાનું મંદિર આ બાજુથી પ્રકાશ આમાં પડે છે એટલે દેખાતું નહીં ખાસ. હું તમને દર્શન કરાવી દઉં માતાજીના. મિત્રો, પહેલા તો ગંગા જળીય કૂવો બતાવું. આ લોકેશન
દેખાય ને જાતે જાતે દેખાડા આવજો માતાજી. દેખાતું નહીં ત્યાંથી દેખ. મારે તો બધી તેની હતું હોય ઈચ્છા. ક્યાં હાલ તો નહીં દેખાતા નહીં.
મંદિરમાં લઈ જાઉં. તો મિત્રો, ચેહરમાના મંદિરે આવો તો અહીં પ્રસાદી મળી રહેશે, ફોટા પણ મળી રહેશે. તમે જોઈ શકો છો, ગમે એ ફોટો લેવો હોય જોવો મિત્રો, અને પ્રસાદી પણ મળી રહેશે. તો મિત્રો, આપણી આ પડી ઓડી જોઈ શકો છો તમે, ત્રણ ટાયર વાળી. અને આ ઓડીના ડ્રાઈવર ચાઈ ગયા અને બે ભાઈબંધ રેડી.
હા, અમે પર્સનલ વાત.
આ ડ્રાઈવર. મિત્રો, જો આજ પબ્લિક બહુ આવી છે આજ ચેહરમાં, તમે પણ આવજો, અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, દિયોદર આવી ગયા છે ગેસ ભરાવા. મારું ડાસું ચમ નહીં બતાવતો ખબર છે? કારણ કે મારું ડાસું જોઈ જોઈને તમે થાચા હશો એટલે નહીં બતાવતો. આ ભાઈ બેઠા છે,
તો આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છીએ.
ના હોય. તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબ એક મળી ગયા છે, જોઈ શકો છો તમે. અને આપણી ગાડી ગેસ પુરાવા આવી ગઈ છે ગરીબ. અને આ ભાઈ ગરીબ છે, હાવ ગરીબ,
આવે હાવ ગરીબ માતાના
હાવ નેસી ક્વોલિટી ના હાવ એમ.
હાવ લોકોને.
મિત્રો, આ છે ગેસ, અહીં પુરાવા અમે ગેસ, તમે લઈને આવો ભેંસ.
આપણી ગાડી જુઓ, નાઇટ માટે આ શ્યામન નો બધો નાઇટ માટે ઠંડી રાતે ભૂકા કાઢે. શું કેવું?
લાઈટ માટેનો પ્રોગ્રામ એટલે મેં તો કે ખાવા ખાવાનું છે શું?
એમ નથી વાત, આ નાઇટમાં યાર ઠંડી ના લાગે એટલે યાર.
ફૂલ મેં તો નાસ્તો નાસ્તો એક શું અંદર મેં ચેક કરતો.
રેડી? મિત્રો, આ છે આપણા ફ્રેન્ડની રિક્ષા રાજા સધી જીજે આઠ એ એક્સ એકવી એસી. ક્યાં ગામ તમારું?
અડુવાડા અડુવાડા અડુવાડા.
હે, અડુવાડા. રેડી રેડી. અડુવાડાના ફ્રેન્ડ છે આપણે હાર્યા, અમને મળ્યા હતા વસમાં. તો કાક બોલો પ્રૂ,
અશોકજી ઠાકોર, અશોકજી પંજીજી ઠાકોર.
એમ કહો કે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
ચેનલને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
રેડી રેડી, સારું, ચલો, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, વિપુલભાઈને અમે બતાવ્યા હતા, તમે જોઈ શકો કે ઓઇલ નાખેલા છે ચેડે રિક્ષામાં, જોઈ શકો છો.
મને બતાવો કે હું કેવો લાગ્યો.
તું તો છે કાળા કલાડી જેવો લાગે છે, બરોબર?
એ
હીરાબાન હીરા જેવો લાગે.
જો પ્રોફેશનલ માઇન્ડ માણસ, પ્રોફેશનલ માણસ પાસે ઓઇલ નખાય, વિચાર કરો.
અરે આજે તું અધારામાં નહીં દેખાતો, અધારામાં શું ધોળા દાડા નહીં દેખાતો તું એમ.
જો પ્રોફેશનલ માણસ તે મારા ઓઇલ નખાય.
મિત્રો, આ રિક્ષાનું એન્જિન તમે તો કોઈ દાડો જોયું નહીં હોય, તમને તારે તાર બતાવી એવું છે. આ ડબલું છે, ડબલું. આ એનું ઢાંકણું, આ ઢાંકણું.
ઓળખવાની નહીં હમણાં કાબડી વધી
ઓહો, કોઈ નહીં, સાચી વાત.
કાબડી વધી દેવાનું થાય દેતા કરી.
આવો, રેડે રેડે.
આ તું ખાલી આ શું લઈને આવ્યો બે દેતવા કરવા હારું.
આ દેતવા કરવા માટે બાકસ લાવી છે સ્પેશિયલ.
બાર ઉભા આ બાજુ આવતા રહો આગળ, સીટામાંથી ઉભા રહો અને પોતાનો આચરણ કરે બેસી જાઓ આરામથી, એટલે જોવા મળે પાછળનો.
મુકેશભાઈ, શું કેવું તમારું?
એટલે અત્યારે મારે કઈ કહેવાનું નહીં, કારણ કે હજુ આપણે ખાવાનું બાકી છે.
મારે મારે કેવું કેવું હા તો મારે જ કેવું હતું કે ખાવાનું બાકી
આપણે જે એજન્ટ અંદર એમાં આપણે છે ને એજન્ટ, આપણે જે
હા, આ બંધ કરાય ને, બખોડો થાય છે ખોટો.
એ બંધ કરો, કા બંધ કરી દીધું.
થઈ ગયું ભાઈ. હાલો એક હાકોટું યાર કાપી કાઢું
થઈ ગયું.
એમાં જેવું હતું ખબર છે, આપણા જે મેનેજમેન્ટ છે ને એ અંદર જાય છે.
હા,
હવે આવે ને એના ભરોસે ઉભા છે અમે. એ આવે તો કઈ ખાવાનું ભાડે ને બાકી ખાવાનું ભાડે એમ.
ચલો ભાઈ, બસો ઓગણપચાસ.
બસો વગર મજામાં લગાવો થાર, આપણી વખત ની બહાર
બસ એ ઓકાત ની બાર પણ લઈ જાવી થાર.
આપણે જ લઈને જવાની.
રેડી, લઈ જાવી.
રિક્ષા રોડ રગડતી છે. નહીં, રોડ પાછળ આવતી છે, ગાડી પાછળ, ગાડી આગળ હોય ને.
પબ્લિક દેખાય ને બહાર? નહીં દેખાય, નહીં દેખાય તો હું બતાવી દઉં.
ના આપણે
ભાઈ ભાઈ, એ ડિસ્કો લાઈટ ચાલુ થઈ લ્યા.
હા, ભરતી કરો પર કે ને
મિત્રો, તો મિત્રો બધા ડ્રો વચ્ચે અમે એક સરસ મજાનો નાનકડો ડ્રો કર્યો છે. એની અંદર એવું છે કે આ આઠ કૂપનો રાખવામાં આવી છે અને એની અંદર એક એક
કૂપન બોન્ડ છે.
એક બોડી કૂપન
કૂપન બોડી છે. જેને કૂપન બોડી આવશે એને થાર લાગશે. તો બન્યા રહો આપણા વ્લોગમાં. રેડી?
બીજું ગભરાશો નહીં, હાદી આવશે બાઈક ને એક્ટિવા લાગશે.
લાગશે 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 લાગશે.
તો મિત્રો આ કૂપન હું પાછળ હટાડું છું.
અરે
રેડી? બરોબર.
હલો.
તમારી સમક્ષ હું કોઈ દગો કરતો નથી, તમારી સમક્ષ તમારી સમક્ષ ખોલું છું.
રામાધણી ગ્રુપ રા અમૃતભાઈ પ્રજાપતિ, ગણેશભાઈ ઠાકોર બેડોડી, ભેરાભાઈ કરશનભાઈ, રમેશભાઈ નાઈ જટા, રતાભાઈ ગેનાજી, સોમાભાઈ તથા નરેશભાઈ રબારી એસએસઆર અને એનજીઆર જે સહી કરેલી છે.
આ કેમેરામેન હમણાં કરો. તો તમારી સમક્ષ ખોલું છું. પહેલા બીજું ભાઈ ખોલશે. સસ્પેન્ડ રાખજો. રેડી? સસ્પેન્ડ રાખજો. હવે એક મિનિટ, કેમેરામેન કેમેરામેન રેડી? સસ્પેન્ડ રાખજો.
લક્ષ્મણસિંહ સાંચોર,
શું બોડી છે લાગે?
એ લઈ ગયો, લઈ ગયો, લઈ ગયો, લઈ ગયો.
ભરતભાઈ ગોસ્વામી, ટીનાભાઈ ઠાકોર,
લઈ લઈ ગયો, લઈ લઈ ગયો.
તો સુરેશભાઈ ખોલે હવે.
સુરેશભાઈ ઠાકોર, ગણપતભાઈ, જયેશભાઈ તથા મુકેશભાઈ, હરેશભાઈ દેતાલ
નહીં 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 નહીં
અને દ્વારકાધીશ મિત્ર મંડળમાંથી
એક કે નહીં આઈ ગઈ હોય. આય આય એટલે કોઈ નહીં.
સુરેશભાઈ ખેંગારપુરા, ભૂપતભાઈ લાલપુર, અશોકભાઈ ઠાકોર, ઠાકોર ભાઈચંદજી પોપટજી, ઠાકોર જગમાલભાઈ કરસનજી, ઠાકોર અર્જુનજી ભીલડી, અલ્પેશભાઈ બળોદર, ખેમાજી હજુરજી,
એ ભાઈ આવા
એક મિનિટ,
રોખાજી લાખણી, મુકેશભાઈ નાનોડ, દિનેશભાઈ મડાલ,
એક મિનિટ, કેમેરામેન આવડા કરતો.
કેમેરામેન શું કરે?
દિનેશભાઈ રોમાજી
જો
કેમેરા દગો થઈ ગયો.
તથા
કેમેરામેન
આમાં કેવું હતું ખબર મિત્રો,
પ્રકાશભાઈ, ગણપતભાઈ કરશનભાઈ
દગો થઈ ગયો, દગો
કે આમાં કૌભાંડ થઈ ગયો છે.
લવાણા, સરવણભાઈ માનાભાઈ કુવાણા પોરબંદરથી તેમજ ગુજરાતની તમામ ઓનલાઈન બુકનો જમા થયેલ છે.
આમાં કોઈને થાર આલવામાં આવશે નહીં. રેડી? અને મિત્રો આજે અમે એવી હોટલમાં ખાધું છે.
ખરેખર આજે આપણે હું બોલીશ
અને એમના સિવાય પટેલ ચેલાભાઈ આસોદર
હું
હું બોલીશ
અને
બોલું હું બોલું
હું બોલીશ આજે અમે એવી હોટલમાં ખાધું છે ને ભાઈબંધ, ખાલી ખરેખર એવી મજા આવી ને ઘી વાળી રોટલી, પછી શું કહેવાય, હળદરનું શાક, હળદરનું શાકમાં જે
કોઈ ભાઈ રહી ગયું હોય તો રામાધણી ફ્રેન્ડ્સ ગ્રુપ રા જેમની તમામ ટોકન સવારમાં સો બુક અને હાલ એસી બુક, ટોટલ એકસો ને એસી બુક અહીંયા ઠાકોર સમાજ વિદ્યા સંકુલમાં જમા
એ શાંતિ
મજા હતી ને.
થયેલ છે.
રાખો.
ખૂબ ખૂબ આભાર. કોઈ બાકી રહી ગયો તો માફ કરજો ભાઈ, બધાની ટોટલ કૂપન જમા થઈ ગઈ છે એકસો ને એસી એસી બુક.
એ બંધ થાય એટલે લાવજો હમણાં.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
અરે પણ ભણતા તો હું કક કહું.
તો મિત્રો બંધ થઈ ગયું.
જય માતા.
તો જય માતાજી મિત્રો, જય પિતાજી. અત્યારે એટલી ગરમી પડે છે, એટલી ગરમી પડે છે ને કે શેટર કાઢી લે છે લોકો.
રાજ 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 રાજ.
શેટર કાઢી આલવા. પણ હવે તમારી શરમ હટે છે.
હા
બાકી જાજ મરદ ના હોય, ગતું ના હોય, આમ બેઠા હોય ટાટા, આમ બેઠા હોય ટાટા.
ના હોય, ના હોય, ના હોય.
સી ગમે એટલે ભૂસે મરે તો, સી ગમે એટલે ભૂસે મરે તો ઘાસ ના ખાય.
ઘાસ પૂસ ના ખાય.
રેડી?
કોક દાડો પૂળો ખાય પરો.
મળદ ના હાથમાં માવો મળદ ના હાથમાં માવો જ શોભે.
ના ખાઈ
સાચી.
રેડી? વિમલ તો હા, વિમલ તો હવે શું ખોટું યાર, આ તો વિરોધ થઈ જાય,
બાય ખાય છે.
મસાલો બહાર ખાય છે.
વિરોધ થઈ જાય, ખોટો વિરોધ થઈ જાય.
તો મિત્રો જ્યાં જુઓ ત્યાં હેડના બસ કાગળ કાગળ ને કાગળ,
આ તો
આ બાજુ ભાઈ, આ બાજુ ફોકસ કરો, આ બાજુ કાગળ દેખાય.
અને કાગળ સિવાય કઈ દેખાતું નથી
અને ઓલી મોટી બધી એલઈડી.
મિત્રો. હમણાં કરતો કેમેરામેન, આપણી જિંદગી આમ ફાટી ગઈ છે. રેડી? એટલે આપણા નસીબ આમ ફાટલ છે.
આધા તો વાર લાગશે, આધા તો વાર.
એટલે.
આધા તો વાર લાગશે આમ પટ્ટી મારવાથી તૂટી જાય.
આમ પટ્ટી પટ્ટી કાળી પટ્ટી ના ધોળી પટ્ટી લાવજો. રેડી, કોઈ દેખાય નહીં એમ.
કેમેરામેન ઉપર ના છો ભાઈ, કેમેરામેન.
કેમેરા.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે કામડી ઉઠીને બેસી ગયા છે હોટલમાં અને સરસ મજાના નાનકડા નાનકડા બિસ્કિટ છે. જેમ કે મિત્રો અત્યારે ભૂખ લાગી છે એટલે બિસ્કિટ જ જબરો ભાવે છે. શું કહેવું વિપુલજી? બનાવો વ્લોગમાં મજા આવે.
અને જિંદગી.
તો મિત્રો તમે જોઈ શકો છો રાતના વાગ્યા છે બાર ને અમારા સુરેશભાઈ નાસ્તો કરવા બેઠા છે. કાંઈ ના મળે તો ક્રેક જેટના બિસ્કિટ ને હમણાં પાપડીને હમણાં મહેશભાઈ ને હમણાં વિપુલભાઈ અમારે ખાઈ રહ્યા છે. ને જો મો બ્લોગિંગ કરવા રહીશ તો હું ખાવા માટે રહી જઈશ. એટલે મારે એ મારો ચા છે, લે ફોન પકડ ભાઈ, તું થોડુંક બ્લોગિંગ કરો ને યાર.
કરી અને ચાલતા ચાલતા આ બાજુ આવવાનું, બરાબર? ચલો, બાઉન્સર મિત્રોને વિનંતી કરીશ કે થોડું કોર્ડિનેટ તમે કરજો, કેમ કે આયોજક મિત્રો કોઈ અહીંયા નહીં આવે સ્ટેજ ઉપર.
ભાઈ ભાઈ આઈ થાર ભાઈ આઈ. મિત્રો જુઓ, પહેલા નંબરની કૂપન ખોલવા જઈ છે.
હજી જરૂર પડે તો બે ચાર બાઉન્સર બોલાવી દો
ભાઈ મિત્રો સમજાવું છું,
તો મિત્રો આપણે મિત્રો મારું એટલે પણ આ ઘડી ગયો ત્યાં ઘડી બોલાવી
અને તમે જ ખોલો, બરાબર? અને દીકરી ટોકન ખેંચશે.
મોટું હાવ ટુકડો હતો.
આવો બેટા.
આમ રમે
મિત્રો કૂપન લેવા જાય છે,
મારું દિલ ધક ધક થઈ રહ્યું છે.
મિત્રો, કોઈને અગવડ ના પડે એટલે મિત્રો બેસી જજો, પાછળ વાળા લોકોને પણ દેખાય.
અમે અહીંયા નહીં દેખાવાનું હોય દેખાવાનું,
આખું ખોલે છે.
થોડું ઊંચું કરો.
અમે નહીં દેખારા.
એક મિનિટ, બે બાઉન્સર મિત્રો બોલાવો હજી. પેલું ઊંચું કરવું પડશે ત્યાંથી.
મોસું રાજ કે થોડુંક દેખાય લે.
ઊંચું કરો એટલે નીચે ઢોળે નહીં. બે જણા આવો.
મિત્રો પહેલા નંબરનું ઇનામ ખોલેલું છે, જુઓ જેને થાર ગાડી લાગે.
ના ના, આ આ બાજુ હેન્ડલથી પકડો, હેન્ડલથી પકડીને
રેડી, ફટાફટ જોઈ લીધું. આટલો કટ મારી બીજું બતાવું.
લાઈવ ચાલુ કર, લાઈવ ચાલુ કર.
લાઈવમાં.
મિત્રો કૂપન લેવા છે ભાઈ ભાઈ.
થાર ગાડી આવે છે.
તમે જ આવો, તમે જ આવો.
આમ કરતો
બોલો ટોકન તમારાથી.
મિત્રો થાર ગાડી લાગેલી છે ટૂંક જ સમયમાં.
તો થાર ગાડી લાગે છે.
લાઈવમાં જોઈ લેજો મિત્રો. પ્રથમ નંબર અગિયાર લાખ રૂપિયા.
નામ
કોનું નસીબ ચમકી રહ્યું છે?
લે છોકરીને હાલ દો વાપરવા
ઓય તને લાગે લાખ રૂપિયા આલજે તો.
મારા લાગે તો બે લાખ
લાગે ને દસ હજાર રૂપિયા થોડી લાગે.
લાઈવમાં ટોકન બતાવો.
છોડી લા, મારા લાગે તો બે લાખ એના.
એ લાઈવ જો બતાય.
દેખાય છે મિત્રો તમને? અમે તો હજુ જોયું નથી.
આપણા કાંઈક શું જય સતી ના જય શ્રી જુનાગઢ ને ના જય શ્રી જ છે.
જય જહુ
જય શ્રી
જુનાગઢ ની, જુનાગઢ ની.
પ્રથમ નંબર ઇનામ અગિયાર લાખ રૂપિયા, જય શ્રી જુનાગઢ,
અરે અરે જુનાગઢ જા ભાઈ, ગુજરાતમાં જુનાગઢ.
ગુજરાત.
જુનાગઢ નો બાવો બોલ્યો.
ટોકન નંબર એફ પાંત્રીસ નવસો ત્રીસ.
મિત્રો અગિયાર લાખ આપડા તો જ્યાં હો.
ટોકન નંબર એફ પાંત્રીસ નવસો ત્રીસ, જય શ્રી જુનાગઢ. મોબાઈલ નંબર ઊંચા ના
મિત્રો
તો બીજું ઇનામ જાહેર કરવા
કરશો, થોડુંક એ નીચું નમાવો, એને
અમારા જીવનમાં પેલા
જઈ રહ્યું છે.
લઈને ટોકન લેવા દો.
પેલો ઠાર પડી ગયો, હવે સ્કોર્પિયો ખરપીયો ચા પડે રામ જાણે.
બેટા, તું આગી જા અને કોઈ બી
હવે
ખરપીઓ
ટોકન લઈ લે.
બીજું ઇનામ ખુલેલું છે, એ ટિકિટ
હલી જવાનો છે.
હાથ હાજર કરો, બતાવો.
લીધી.
મારું દિલ ધક.
આ બાજુ આવો.
યાર આમાં થોડા એક્સપિરિયન્સ દે દઈએ યાર.
એ નંબર હવે છોકરું ગભરાણું છે બિચારું.
તારા હાથથી ખોલ.
હા ટિકિટ ખોલો છે મિત્રો, શું આવે છે જોઈએ આપણે. એ હે
એ આયો
એ એ ખરપિયો આયો.
એ લાજો
વાગે નહીં.
પકડ દે છે હાથમાં આવે છે. પેલા તો ઠાર પડ્યો,
પેલો ઢાર પડી ગયો. હવે શ્રીરામ ખરપીઓ હલાઈ નાખ્યો.
ઝીરો તો મિત્રો
આમ ખોલી અને બતાવો કેમેરામાં.
વાહ, આયો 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 આયો.
આવ્યો લે કાક આવ્યો.
એ લાલ એ ઓલે છોડી આ તો કાળા અક્ષર નથી આવી.
અ ઢાઢ ચાલી છોડી છે.
બસ
ત્રીજું ઇનામ અગિયાર લાખ રૂપિયા.
આ તો બહાર છે, હિન્દી છે લે કોક, હિન્દી છે કોક. એટલે રાજસ્થાનમાં જો
કોનું નસીબ ચમકે છે જોઈએ. આવો તમે એમને બતાવો,
સરજ સરજ લે હતું, લે સરજ હતું. હા જો બસ
કરો આ
એનું નામ જ નહીં લખાવ.
મિત્રો, બીજું ઇનામમાં ખરપીયો અમારા નસીબમાં જો કરમમાં સમસો આવ્યો.
છમ છમ બોલાવતો જ્યો.
સરોજ
અમારા કરમમાં સમસો આવ્યો, ખરપીયો ચિયોક લઈ
અનુરામ
આવા ના આવા ના મારે કઈ નહીં આવે, કઈ
ગયો.
નીલનેશ નાગોર.
આજો ખરપિયો યો યો ખરપિયો.
નાગોર લાગ્યું છે ભાઈ. જેડીએમ ગ્રુપ રાજ.
તો મિત્રો ત્રીજું ઇનામ ખુલી ગયું છે. તો હવે આ અગિયાર લાખ કોણ લઈ જાય એ આપણને ખબર નહીં.
શું નામ છે તમારું? હા, કાવ્યા.
આપણે તો ભમરા ઘર કરી ગયા એટલે કરી ગયા.
શું નામ છે પપ્પાનું? શંભુભાઈ. કયા ધોરણમાં ભણો છો?
હવે આ છોકરી આપણું કિસ્મત અજમાઈ લાગે તો કોઈ નક્કી ના કહેવાય ભાઈ.
ત્રીજામાં. સરસ,
મિત્રો તમે જોઈ શકો છો
હે મારી બોન, મારું કિસ્મત અજમાવજે.
આવજો મદદમાં જાઓ. ત્રીજા નંબરનું ઇનામ સ્કોર્પિયો અથવા તો અગિયાર લાખ રૂપિયા રોકડા.
હે મારી બોન, મારું કિસ્મત અજમાવજે. હવે કીધું
મિત્રો, વળી અગિયાર લાખ આવેલા છે. હું તો વાર જોઈ રહ્યો, પગમ ચાર આવીને પડે.
જે કૂપન ચોટી હોય થોડી પડાઈ દેજો નીચે.
આપણા જ છે ને. એ કૂપન આપણે જ જો અંદર ઉછેડી પાસે
એટલી ઉછળી મારી ઉપર હતી.
મારે આ લોસા અહીં તો ઈ આપણી હતી.
બેટા લઈ આવો, એક જ ટોકન લાવો. નહીં નહીં, એમને એમને નીચેથી નીચેથી નીચેથી
એ હા હા આયો આયો હેલિકોપ્ટર આવ્યું.
આહાક મારી આઈ, મારી આઈ આઈ.
હાથ ઊંચો રાખો, ખોલો. આટલે ઉભા રહી જાઓ લાઈવમાં, તમારા હાથે જ ખોલો.
હવે આ અગિયાર લાખ ચિયો લઈ જાય, હું જોઉં હવે.
બસો ઓગણપચાસ આલ્યા અહીંયા નહીં વાત કરી.
હવે બાહે ઓગણપચાસ આલ્યા ભાઈ બધાને.
ભાઈ ઓગણપચાસ આલ્યા અહીંયા નહીં.
ટાંકણી ખુલી.
તોડી નાખ, તોડી નાખ તું તાર, તોડી નાખ, તોડી નાખ તાર.
એ ના એ ખોલે એમ સારું. હા એ ખોલે એમ તમને ખબર ના પડે.
નામ ફાટી જાય છે, બીજું કોઈ નહીં. હુશાર થાય છે મને. એટલે જોજી બકા, હવળે હવળે શાંતિથી, આપણે કોઈ ઉતાવળ નથી.
આ ત્રીજા નંબરના અગિયાર લાખ ક્યાં જાય કોને ખબર. મારો રામ જાણે, ભગવાન મારો ભોળોનાથ મારો શિવ.
જય માજી. આપણે નહીં લાગવાના, નહીં લાગવાના.
હે તો શું આવીને આવી આશા રાખે ગંધાથી? ગંદી ગંદી આશા નહીં રાખવાની. વાહ સરસ.
બતાવો કેમેરા સામે.
આ તો આપણે નહીં.
ના, આ તો નથી પરમાર, જીગર પરમાર.
સુરત સુરત.
એ સુરત લઈ ગયું.
સુરત, સુરત. બાર બાર બારો બાર જો બધું.
આમાં અમારા કાકડા સરચી ગયા.
ત્રીજું ઇનામ એ પણ સ્કોર્પિયો અથવા તો અગિયાર લાખ રૂપિયા છે.
આ પીળા ભમરા ઘર કરી ગયા હવે.
અને